વર્ષ 2024-25માં UDISE પ્લસની કામગીરી શરૂ થઈ છે, જેના માટે આપણે સૌપ્રથમ ગૂગલમાં UDISE plus search કરીશું, જેમાં સ્ટુડન્ટ મોડ્યુલ UDISE પ્લસનું હોય તેને આપણે ઓપન કરવાનું છે. સિલેક્ટ સ્ટેટ એટલે કે રાજ્ય પસંદ કરીશું, ગુજરાત, ગો. ત્યારબાદ યુઝર આઈડી અને પાસવર્ડ માંગશે, તો યુઝર આઈડી એ દરેક સ્કૂલનો જે UDISE code હોય છે તે આપણે નાખવાનો હોય છે અને પાસવર્ડ જે બનાવેલો હોય એ નાખીશું. ત્યારબાદ જે કેપ્ચા કોડ આપેલો છે E6D91B, same to same એવો જ નાખીશું. ત્યારબાદ લોગિન કરીશું. હવે જુઓ મિત્રો, 2023-24ની માહિતી આપેલી છે, પણ તે આપણે ફાઇનલાઇઝ કરી દીધેલ છે, એટલે તેમાં કોઈ આપણે કંઈ કરવાની જરૂર નથી. પરંતુ જે 2024-25નું એકેડમિક યર શરૂ થયું છે તે આપણે ઓપન કરીશું. તો સૌપ્રથમ જે સ્ક્રીન પર દેખાય છે તેને આપણે ક્લોઝ કરીશું. હવે જુઓ, અત્યારે કોઈપણ ક્લાસની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા દેખાતી નથી, એટલે કે વિદ્યાર્થીઓ આપણે લાવવાના છે. જે આપણા ગયા વર્ષના વિદ્યાર્થીઓ હોય તેની માહિતી આપણે એમાં જે અપડેટ કરવાનું છે એ અપડેટ કરીશું. ત્યારબાદ તે વિદ્યાર્થી આપણે અહીંયા આ ધોરણમાં દેખાશે. તો આપણે જે સાઈડમાં ડાબી બાજુ મેનુ બાર ખોલ્યું છે તેમાંથી ઓપ્શનમાં છે પ્રોગ્રેશન એક્ટિવિટી, એ વિકલ્પ સિલેક્ટ કરવાનો છે. પ્રોગ્રેશન મોડ્યુલમાં ગો બટન પર ક્લિક કરીશું, જેમાં સિલેક્ટ ક્લાસ એટલે આપણે જે તે વર્ગ શિક્ષક હોય તે પોતાનો ક્લાસ સિલેક્ટ કરશે. ધારો કે ધોરણ 9 અનો વર્ગ આપણે સિલેક્ટ કરીએ, ગો કરીશું. તો ધોરણ 9 અના જે વિદ્યાર્થીઓ છે, અત્યારે જે વિદ્યાર્થીઓ છે એ નહીં, પણ જે ગયા વર્ષે 9 અમાં હતા 23-24માં, તે વિદ્યાર્થીઓ આપણા અહીંયા દેખાશે. તો તેને આપણે અપડેટ કરવાના છે. ગયા વર્ષે જે ધોરણ 9માં હતા એ વિદ્યાર્થીઓની માહિતી આપણે અપડેટ કરવાની થાય છે. તો એમાં Ansari Mohammad Taufiq progression status select કરીશું. તો પહેલો વિકલ્પ છે પ્રોમોટેડ પાસ્ડ વિથ એક્ઝામિનેશન, એટલે કે પરીક્ષા આપી અને વિદ્યાર્થી પાસ થયો હોય તો, એટલે પાસ થયેલા વિદ્યાર્થી માટે પહેલો વિકલ્પ આવશે. જે નાપાસ થયેલો છે not promoted, તો એના માટે બીજો વિકલ્પ છે.
અને જો કોઈ વિદ્યાર્થી પ્રમોટેડ પાસ વિધાઉટ એક્ઝામિનેશન, પરીક્ષા વગર પાસ થયેલો છે, પરીક્ષા વગર પાસ તો અત્યારે થાય જ નહીં, એ કોરોનામાં થયા હતા, બરાબર, એના માટે ત્રીજો વિકલ્પ છે. અને ચોથો ડિસકન્ટિન્યુડ બિફોર એક્ઝામિનેશન, એટલે પરીક્ષા પહેલાં જ આપણે ડિસકન્ટિન્યુ કરવા માગતા હોય તો. એટલે નીચેના બે વિકલ્પ આવવાની શક્યતા કોઈ છે નહીં. એટલે આપણે પ્રમોટેડ હોય, પાસ હોય અથવા not promoted, ના પાસ, તો આપણે પ્રમોટેડ વિદ્યાર્થી માટે એક્ઝામ્પલ તરીકે લઈએ. માર્ક્સ, તેની માર્ક્સની એન્ટ્રી છે. પ્રમોટેડ થયેલો હોય તો જે ટકા આવ્યા હોય, ધારો કે 56, તો આપણે 56% એના લખી દેવાના છે. ઉપર પોઈન્ટ હોય તો પોઈન્ટ પણ આપણે લખવા પડે. ત્યારબાદ છે number of days school attended 2023-24, એટલે 23-24માં એ વિદ્યાર્થી નવમા ધોરણની અંદર એ કેટલા દિવસ હાજર રહ્યો હતો? તો ધારો કે 185 દિવસ હાજર રહ્યો હોય તો આપણે 185 દિવસ એમની હાજરી પૂરીશું. સ્કૂલિંગ સ્ટેટસ, આ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, કે જો ધોરણ 9માં તે વિદ્યાર્થી પાસ થઈ અને એ જ સ્કૂલમાં ભણતો હોય તો સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ પહેલો વિકલ્પ સિલેક્ટ કરવાનો રહેશે. પરંતુ જો ધોરણ 9માં પાસ થઈને વિદ્યાર્થી ટ્રાન્સફર થઈ ગયો હોય, લેફ્ટ સ્કૂલ વિથ ટીસી અથવા વિધાઉટ ટીસી, એટલે કે એલસી લઈને નીકળી ગયો હોય તો બીજો વિકલ્પ આવશે, બરાબર. એટલે મોસ્ટ ઓફલી આપણે નવમા ધોરણનો વિદ્યાર્થી છે એટલે સેમ સ્કૂલમાં ભણતો હોય. સેમ સ્કૂલમાં ભણ્યો તો તેને આપણે ધોરણ 10માં જે ગયો હશે ત્યારે તે કયા વર્ગમાં ગયો, એ બી સી ડી, 10મા ધોરણના કયા વર્ગમાં તે અત્યારે ભણવા ગયો? તો 9 અનો વિદ્યાર્થી આપણે 10 અમાં ભણતો હોય તો 10 અ સિલેક્ટ કરીશું. ત્યારબાદ વિકલ્પ જે પસંદ થયા છે આપણા માહિતી મોસ્ટ ઓફલી અપડેટ થવાની શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે માત્ર તેને અપડેટ આપવાનું રહ્યું છે. એટલે આપણે અપડેટ બટન પર જે ભૂરું બટન દેખાય છે એના પર ક્લિક કરવાથી student details update successfully OK આપી દઈશું. એટલે આ એક વિદ્યાર્થી અહીં ભૂરા કલરનું જે આ ગ્રીન કલર છે ડન લખેલું આવી જશે. પેન્ડિંગ છે તે બાકી છે. તો એક વિદ્યાર્થી આપણો અપડેટ થયો છે. હવે આ જ વિદ્યાર્થીમાં જો કોઈ કરેક્શન આવેલું હોય તો આપણે કરેક્શન પણ કરી શકીએ છીએ. જે રેડ બટન છે એક વખત અપડેટ થયા પછી આપણે તેમાં કરેક્શન કરી શકીએ છીએ અને આપણે કોઈ પણ બાબતોને સુધારવી હોય તો આપણે તેને સુધારી શકીએ છીએ. તો આવી રીતે મિત્રો આપણે જે તે વર્ગના વિદ્યાર્થીઓને, દરેક વર્ગના વિદ્યાર્થીને પોતે અપડેટ કરવાનું થાય છે, જેનું ધ્યાન રાખશો. અને જેટલી કામગીરી ઝડપથી પૂર્ણ થાય તેટલી કામગીરી ઝડપથી આપણે તેને પૂર્ણ કરવાની છે.